હેલો એવરીવન, ગુડ ઇવનિંગ, જય માતાજી. તો કેમ છે બધા? બધા મજામાં? તો મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો આખો દિવસ કંઈ વિડીયો બનાવવાનો ટાઈમ નહીં મળ્યો અને મેં માતાજીના નામનો એક વિડીયો બનાવ્યો હતો ખૂંખાર મેલડીમાં બારેજા ધામવાળા માતાજીના નામ પર. તો એમાં મને બધાએ બહુ સારો સપોર્ટ કર્યો છે, એના બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને એ વિડીયોથી મારી સાથે 100થી વધારે સબસ્ક્રાઈબર જોડાયા છે, તો એમને દિલથી ખૂબ ખૂબ આભાર તમારો. અને સબસ્ક્રાઈબર હું ના કહું એમને, એમને મેં માતાજીના ભાવિક ભક્તો કહીશ, કેમ કે જેવી રીતે હું માતાજીને માનું છું એવી રીતે એ પણ માનતા હશે, તો એ વિડીયો જોઈને એ મારી સાથે જોડાયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને આવી રીતે જ સપોર્ટ કરતા રહેજો અને માતાજી પર આસ્થા બનાવી રાખજો, તો તમારું પણ જે પણ દુઃખ હશે એ માતાજી દૂર કરશે. અને ઘણા બધા એવા લોકોએ મારો વિડીયો જોયો છે, 5000થી વધુ લોકોએ મારો વિડીયો જોયો છે, જે માતાજીના નામ પર મેં વિડીયો બનાવ્યો છે એ વિડીયો. તો એમાંથી મોટાભાગના લોકો માતાજીના ભક્ત હતા, જે એમને મને બહુ બધી સારી સારી એવી કમેન્ટ પણ કરી છે. એમાંથી બે ચાર લોકો એવા છે જે માતાજીને નથી માનતા, એટલે કે જે khunkhar meldi maa છે એમને નથી માનતા, તો એ એમની પ્રોબ્લેમ છે. તો બે ત્રણ કમેન્ટ મેં તમારી સાથે શેર કરીશ. નામ તો નથી લેવું, પણ જે કમેન્ટમાં એ લોકોએ લખ્યું હતું ને એ હું તમારી સાથે શેર કરીશ. તો એક તો જે કોઈ બેન હતા, જે લગભગ મારી કરતાં મોટા ઉંમરના જ હશે, એટલે બેન કહીશ એમને, તો નાના હોય તો એ બેન જ કહેવાય. પણ એમને લખેલું છે કે સસ્તી ખુશી તમને મુબારક. હિન્દીમાં લખેલું હતું, પણ એ ગુજરાતી સમજતા હશે તો જ મારો વિડીયો જોઈ હશે, તો હું એમને ગુજરાતીમાં જ જવાબ આપવા માંગીશ કે સસ્તી ખુશી એટલે શું કહેવાય? સસ્તી ખુશી, માતાજી પર વિશ્વાસ રાખવું એ સસ્તી ખુશી છે. તો માતાજીના આશીર્વાદ મળે ને એના કરતાં મોંઘી કોઈ વસ્તુ જ નહીં દુનિયામાં. તો તમને મેં એટલું જ કહીશ કે દુનિયામાં કઈ એવી ખુશી છે જે માતાજીના આશીર્વાદથી મોટી છે? તો તમારા કહેવાનો મતલબ શું હતો કે થોડા ટાઈમની સસ્તી ખુશી? તો મને કંઈ ખબર ના પડી, પણ તમારો મતલબ એવો જ હશે કે થોડા ટાઈમની ખુશી છે, માતાજી પર વિશ્વાસ રાખ્યો છે. તો તમને કહેવા માંગીશ કે મેં માતાજી પર વિશ્વાસ રાખ્યો છે. માતાજીના જે ભુવા છે, એમના દીકરા છે એમની પર નહીં, એમની પર પણ છે મારે વિશ્વાસ, નહીં એવું નહીં, પણ મેં માતાજી પર વિશ્વાસ રાખ્યો છે અને બહુ વધારે વિશ્વાસ રાખ્યો છે. તો આપણા હિન્દુ ધર્મમાં તમારો જન્મ થયો છે, તો દેવી શક્તિને તો તમે માનતા જ હશો ને? હિન્દુ ધર્મના કેટલા દેવી શક્તિ છે, તો એમાંથી મેલડીમાં પણ છે. તો માતાજી પર મેં વિશ્વાસ રાખ્યો છે અને માતાજી કોઈ દિવસ મારો વિશ્વાસ ના તોડે. તો એવું નથી કે મેં એના પર, દીકરા પર વિશ્વાસ રાખેલો છે તો મારો વિશ્વાસ એકને એક દિવસે તૂટવાનો છે, એવું તો થવાનું જ નહીં. તો તમને મેં જવાબ આપી દીધો કે કઈ એવી ખુશી છે જે માતાજીના આશીર્વાદથી મોટી છે, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને બીજા એક ભાઈની કમેન્ટ હતી કે બેન તમે કહેજો કે કોરોનામાં એ બધા કઈ ગયા હતા, કઈ સંતાઈ ગયા હતા દેવી શક્તિ. તો કોરોના કાળ આવ્યો તો એ પણ કંઈ ને કંઈ આપણા મનુષ્યના લીધે જ આવ્યો હશે, કેમ કે પ્રદૂષણ બધું આપણે જ ફેલાવીએ છીએ, તો લગભગ એના લીધે જ કોરોના કાળ આવ્યો હશે. અને મને તમે કમેન્ટમાં કહેજો કે કયા એવા ડૉક્ટર હતા કે જે કોરોના કાળને રોકી શકે. તો ભલે વેક્સિન આવી હોય, ગમે તે આવી હોય, પણ પવન સાથે કોરોના ફેલાતો હતો. તમને પણ ખબર હશે, બધાને ખબર હશે કે વાયરસ હતો, પવન સાથે એ વાયરસ ફેલાતો હતો. અને પવન એક જગ્યા પર નહીં હોતો કે હોસ્પિટલમાં સીમિત નહીં હોતો કે ડૉક્ટર ત્યાં એનો ઈલાજ કરી શકતા. કોરોના કાળમાં કેટલાક એવા ડૉક્ટરોનું પણ મરણ થયું છે. તો તમે એવું કહો છો કે ડૉક્ટર જ બધું કરી શકે. હા, હું પણ માનું છું કે ડૉક્ટર બધું કરી શકે, પણ ડૉક્ટર કરતાં પણ મોટી એક શક્તિ છે, એ છે દેવી શક્તિ. તો તમે ભલે ના માનતા હોય, પણ અમારા જેવા ભાવિક ભક્તો માનીએ છીએ તો અમને માનવા દો. તો તમારું કંઈ જવાનું નથી, અમે માનશું, અમે ભક્તિ કરીશું તો તમારું કશું જવાનું નથી. તો જે માતાજીને માનતા હોય એમને તમે માનવા દો, કેમ કે તમે નહીં અમને પૈસા આપતા કે અમે તમને નહીં આપતા. તો અમે પૈસા આપીને ભક્તિ નહીં કરતા, વિશ્વાસ રાખીને ભક્તિ કરે છે. એટલે હું તમને એટલું જ કહીશ કે માતાજીની શક્તિ હતી તો મનુષ્યનો વિનાશ થતાં અટક્યો છે. બાકી કોરોના કાળ આજ સુધી ચાલતો ને, આજ સુધી નહીં, 2-3 વર્ષ ચાલતો ને તો આખી સૃષ્ટિ નાશ થઈ જતી. તો દેવી શક્તિ હતી, દેવી શક્તિનો આશીર્વાદ હતો, તો 1-2 વર્ષમાં કોરોના સીમિત થઈ ગયો, તો આગળ નહીં બહુ વધ્યું. અને કેટલા જણના ઘર પરિવાર પૂરો થઈ ગયો છે કોરોના કાળમાં. તો જેવા જેવા કરમ એવા એવા ફળ ભગવાન આપે. તો તમારો જવાબ કદાચ મળી ગયો હોય કે દેવી શક્તિ ના હોત ને તો આજે વિનાશ થઈ જતી. તો બીજું તો વધારે નહીં કેવું, કામ કે મારી એટલી બધી ઉંમર પણ નહીં કે તમને હું જવાબ આપી શકું, પણ જેટલું મને ખબર છે એટલો હું તમને જવાબ આપીશ કે માતાજીની કૃપા ના હોત તો આજે ઘણા બધા એવા ઘર ઉજળી જતા અને કોરોના અત્યાર સુધી ચાલતો, તો કોઈ ડૉક્ટરની પણ તાકાત નથી કે કોરોના કાળને રોકી શકે. તો કોરોનામાં ડૉક્ટરનું પણ મરણ થયું છે, એટલે ડૉક્ટર પાસે પણ એટલી બધી શક્તિ નથી કે એ કોરોના કાળને રોકી શકે. એટલે થોડો વિશ્વાસ તમે રાખી જુઓ માતાજીની શક્તિ પર. એવું નહીં કે માતાજીના ભુવા પર તમને વિશ્વાસ નહીં, પણ જે તમારા ઘરમાં કુળદેવી છે એમની પર તો હશે ને, તો કુળદેવી પર વિશ્વાસ રાખી જુઓ. તો મારે પણ એવું જ છે, હું પણ કોઈ દિવસ ભુવાને એવું બધું નથી માનતી, હજુ પણ નથી માનતી. ભુવા જે ઢોંગ કરે છે ને એમને હું નથી માનતી અને માનું પણ ના. મેં મારી કુળદેવી અને માતાજીની શક્તિ પર વિશ્વાસ રાખું છું અને એમની ભક્તિ કરું છું. તો વધારે મારે કશું નથી કહેવું, બસ જેટલા જેટલા ભાવિક ભક્તો મારી સાથે જોડાયા છે, જેવી રીતે હું માતાજી પર વિશ્વાસ કરું છું એવી રીતે જે ભાવિક ભક્તો મારી સાથે જોડાયા છે તે આવી જ રીતે મારી સાથે જોડાયેલા રહેજો અને આગળ પણ મને સપોર્ટ કરતા રહેજો. અને કોઈ પણ મારાથી ભૂલ થતી હોય વિડીયોમાં બોલવા ચાલવામાં તો મને કમેન્ટમાં એકવાર જરૂરથી કહેજો, તો મેં મારી અંદર સુધારો લાવીશ, બીજી વાર એ વસ્તુ બોલું ના. અને આજે જે બોલી છું મેં થોડું ઘણું તો કંઈ ખોટું બોલાઈ ગયું હોય મારાથી તો સોરી, માફ કરી દેજો અને કમેન્ટ કરીને એકવાર કહી દેજો કે મારી આ જગ્યાએ ભૂલ થઈ છે. તો ચાલો, આજે કંઈ વધારે નથી કહેવું, પણ જેટલો પણ મને સપોર્ટ મળ્યો છે આજે એ વિડીયોમાં એ મારા માતાજીના આશીર્વાદ છે. મેં તો એવું જ માનું છું, હવે બીજા માને કે ના માને, પણ માતાજીના આશીર્વાદથી મને એ વિડીયોમાં બહુ સપોર્ટ મળ્યો છે અને સારા સારા કમેન્ટ પણ મળ્યા છે. ખાલી 2-3 એવા કમેન્ટ હતા જેના જવાબ હું આજે આપી દીધા છે મેં. તો છે 2-4 એવા કમેન્ટ હતા, પણ બીજા નોર્મલ હતા, પણ આ બે કમેન્ટ મને લાગ્યા હતા કે એક સસ્તી ખુશી અને એક કોરોના કાળમાં ક્યાં ગયા હતા. તો અમારા ઘરમાં પણ કોરોના કાળનું જે કોરોના ફેલાયો તો એમાં મારા પપ્પા પણ જોબ કરતા હતા, તો અમારા ઘરમાં પણ 2 સદસ્યને કોરોના આવ્યો હતો, પણ માતાજીની કૃપાથી કશું થયું નહીં અને આસપડોશમાં બધે ફેલાયો હતો અને આસપડોશમાં ફેલાયો હતો અને કેટલા એવા લોકો છે જેમનું મૃત્યુ પણ થઈ ગયું હતું, પણ માતાજીના આશીર્વાદથી અને અમારી ભક્તિથી માતાજી અમારા ઘરમાં કશું નહીં થવા દીધું. મેન અમારા પપ્પા પર જ કોરોના આવી ગયો હતો, પણ માતાજીની એટલી ભક્તિ હતી ને અમારી અને આસ્થા પણ છે માતાજી પર, એટલે માતાજીના આશીર્વાદથી અમારા પપ્પાને પણ કશું નહીં થયું અને અમને બધાને પણ કશું નહીં થયું. એટલે એક વિશ્વાસ રાખવું જરૂરી છે. તો ચાલો, વધુ પડતું નહીં બોલતા અને કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો અને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. ભૂલચૂક માફ કરી દેજો અને કમેન્ટમાં કહી દેજો કે બેન તમે અહીંયા ખોટું બોલ્યા. તો ચાલો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.